હેલો મિત્રો, જય સાવનમાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. તો આજનો અમારો બ્લોગ છે એક ઠન ઠન પાળ વિશેનો. તો એક ભાઈ હતા, એમના લગ્ન થતા, એમના ઘરેથી એક બેન હતા. એમને એમનું નામ ન ગમે, ઠન ઠન પાળ ન ગમે નામ. તે કે મારે રહેવું નથી. તે એ તો ઉપડ્યા કે રામ બોલો ભાઈ, રામ બોલો, નાના મી નીકળે. તો બેન કે કોણ પાછું થયું છે? તો કે અમરભાઈ. તો કે અમરભાઈ ને મરી ગયા? તો કે હા. નાથી હાલતી થઈ, નાથી હાલતા થયા. તે એક હતા ભાઈ ભીખ માંગે. તો કે અરે ભાઈ, કે તમારું નામ શું છે? તો કે ધનપાળ. તો કે ધનપાળને માંગો ભીખ? તો કે હા હો બેન. નથી હાલતી થઈ. તે પાદર એક ડોશીમાં સાણા વીણતા હતા, પોદળા સાણા થાપવા. પછી એ કે બેન બેન સડાવવા હાલ ને. કે ગઈ. તો કે માજી તમારું નામ શું છે? તો કે લક્ષ્મી. તો કે લક્ષ્મીને વીણો સાણા? તો કે હા હો. પછી એને વિચાર કર્યો. પછી ગઈ ઘરે, ખોલો, ટન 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 કરે ડેલે, ખોલો. તો કે કોણ? તો કે હું છું. ઉઘેડ્યું. તો કે કેમ પાછી આવી? તો કે મરતા, એ કે મરતા મેં અમરને જોયો, ભીખ માંગતો ધનપાળ, સાણા વીણતી લક્ષ્મી, એના કરતાં ઠીક છે ઠન ઠન પાળ. મિત્રો, બધાને જય માતાજી.